ગાંધીનગરમાં રોગચાળો વકર્યા બાદ તમામ મહાનગરોમાં તંત્ર એલર્ટ બન્યું છે. Suratમાં દૂષિત પાણીને લઈને તંત્રનું એક્શન સામે આવ્યું છે. અગાઉ લેવાયેલા પાણીના નમૂના ફેલ થયા છે. અલગ અલગ પાણીના 4600થી વધુ નમૂના ફેલ થયા છે. પાણી અને ડ્રેનેજની લાઇનમાં લીકેજના કારણે આ સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને સેન્ટ્રલ અને લિંબાયત ઝોનમાં સૌથી વધુ ફરિયાદ જોવા મળી રહી છે. તો Suratમાં તપાસ કરવામાં આવી, પાણીના નમૂના ફેલ થયા છે. જે રીતે ગાંધીનગરની સ્થિતિ સર્જાઈ છે તેને લઈ અને દરેક જગ્યાએ હાલ પાણીના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. તો પાણીજન્ય રોગચાળાને લઈ અમદાવાદ મહાનગરપાલિકા પણ હરકતમાં આવ્યું છે. ફૂડ વિભાગની ટીમે કેલિકો મિલ કમ્પાઉન્ડમાં દરોડા પાડ્યા છે. પાણીપુરી બનાવતા લોકોને ત્યાં ટીમે ચેકિંગ હાથ ધર્યું છે. તો પાણીપુરી બનાવતા લોકોને ત્યાં ટીમે ચેકિંગ હાથ ધર્યું છે. જે રીતે Suratમાં નમૂના ફેલ થયા છે, રાજકોટમાં પણ તપાસ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ અમદાવાદમાં પણ ફૂડ વિભાગની ટીમ તપાસ કરી રહી છે. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસમાં વધારો થયો છે, રોગચાળાએ માથું ઉચક્યું છે, તેને લઈ અત્યારે દરેક જગ્યાએ તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવી રહ્યો છે, સેમ્પલો લેવામાં આવી રહ્યા છે. તો પાણીજન્ય રોગચાળાને લઈ અમદાવાદ મહાનગરપાલિકા હરકતમાં આવ્યું છે. તો સુરતથી સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે, જ્યારે અમદાવાદથી સંવાદદાતા અર્પણ જોડાઈ ચૂક્યા છે. ચેતન પાસે જઈશું. ચેતન, 4600 નમૂના ફેલ થયા છે પાણીના. અત્યારે ગાંધીનગરમાં જે સ્થિતિ સર્જાઈ છે ત્યારબાદ રાજકોટમાં તપાસ હાથ ધરવામાં આવી છે અને Suratમાં પણ તંત્ર હરકતમાં આવ્યું છે. શું વધુ વિગત?
જી બિલકુલથી ગાંધીનગરમાં જે રીતે પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી ગઈ છે. ખાસ કરીને દૈનિક 300 જેટલા પાણીના સેમ્પલો લેવામાં આવતા હતા, પરંતુ હાલ આ જે સેમ્પલોની જે સંખ્યા છે તે વધારી દેવામાં આવ્યા છે. વર્ષ દરમિયાન 4600 જેટલા જે પાણીના જે સેમ્પલ છે તે ફેલ ગયા છે. આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, સેમ્પલ ફેલ ગયા છે, શું કહેશો?
સુરત કોર્પોરેશન દ્વારા અર્લી ડિટેક્શન માટે આરોગ્ય વિભાગ અને સાથે સાથે મેઇન જે હાઇડ્રોલિક વિભાગ છે, જે પાણી સપ્લાય કરે છે, તેના મારફતે દરરોજ લગભગ 300થી 400 સેમ્પલ લેવામાં આવે છે. એમ કુલ વર્ષની અંદર જે 95,000ની આજુબાજુ સેમ્પલ લેવામાં આવ્યા છે અને એમાંથી 4,000 જેટલા સેમ્પલ જે અનફિટ આવ્યા છે, એની ઉપર સુરત કોર્પોરેશન દ્વારા તાત્કાલિક જે સેમ્પલ અનફિટ આવવાના કારણો શોધી ત્યાં આગળ લીકેજ રિપેરની કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવે છે, જેના કારણે અને સાથે સાથે ઓલ્ટરનેટિવ પાણીનો સપ્લાય એટલે કે જે તે વિસ્તારમાં ટેન્કરથી પૂરું પાડવામાં આવે છે અને સાથે સાથે આરોગ્યની ટીમ દ્વારા ઇમિડિયેટલી એ વિસ્તારની અંદર સર્વે કરી અને આવા રોગ દેખાય, ટાઇફોઇડ છે, ઝાડા ઉલટી છે, તો એની ઉપર સારવાર આપી અને લોકોને આઈઈસી એટલે કે ક્લોરીન ટેબ્લેટ વાપરવાનું અને સાથે સાથે ઓઆરએસ જરૂર જણાય તો ઓઆરએસનો ઉપયોગ કરવાનો, નાના બાળકો છે, વૃદ્ધો છે અથવા તો જેની અંદર ડિહાઇડ્રેશન છે. એટલે સુરત કોર્પોરેશનની અંદર આ આગોતરું જે કામ કરવામાં આવતું હતું, અત્યારે આપણે જોયું ગાંધીનગરની અંદર આ પ્રકારનો જે આઉટબ્રેક જોવા મળ્યો તેને ધ્યાને લઈ અને ગઈકાલે જે 17 કોર્પોરેશનની મિટિંગ કરવામાં આવી, સુરત કોર્પોરેશન દ્વારા પણ પાણીના નમૂના લેવાની કામગીરી છે તે વધુ સ્ટ્રેન્થન કરવામાં આવી છે. એટલે હાઇડ્રોલિક વિભાગ હવે એને લગભગ 500 જેટલા પાણીના નમૂના લેશે અને અર્લી આઈડેન્ટિફિકેશન માટે કામ કરશે.
સર, હાઈરિસ્ક એરિયા કેટલા છે?
સુરતે આ તમામ જે અનફિટ આવ્યા પાણીના સેમ્પલ, મેં અગાઉ કહ્યું તેમ, અને જે કમ્પ્લેન મળે છે એના આધારે એક એનાલિસિસ કર્યું અને એની અંદર દરેક ઝોનમાં લગભગ 15થી 20 જેટલા એરિયા આઈડેન્ટિફાઈ કર્યા છે, જેની અંદર આ પ્રકારની ગંદા પાણીની વારંવાર ફરિયાદ આવે છે અથવા તો આ પ્રકારના રોગો આપણને વારંવાર મળે છે.
જી ચેતન.
તો એની ઉપર વધુ સઘન કામગીરી કોર્પોરેશન દ્વારા અને જરૂર જણાય તો પાણીની લાઇન બદલવાની છે અથવા ડ્રેનેજની લાઇન દુરુસ્ત કરવાની છે, એની ઉપર કામ હાથ ધરવામાં આવશે.
જી,
તો આપ જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા 120 જેટલા જે વિસ્તાર છે તેનું લિસ્ટ.
તો અમદાવાદ.